Good morning YouTube family, તો કેમ છો? આપણે થઈ ગયા છીએ ઊભા અને આજે હતી મારા નાના ભાઈની સગાઈ, તો જલ્દી જલ્દી બ્રશ કરી લીધું અને બ્રશ કરીને સીધા ગયા આપણે. બ્રશ કરી આપણે સીધી સીધી પછી આપણે આવી ગયા ચા પીવા ડાયરેક્ટ. તો ચા તમારે કોઈને પીવી હોય, ચા બા પી તમે જોઈ શકો છો, આપણે પીવી છીએ ચા અને પૂરી. અને આપણા કપડાં તૈયાર થઈ ગયા છે. આપણા કપડાં આપણે સગાઈમાં કપડાં પહેરવાના છે આપણા, તમે જોઈ શકો છો. તો આપણે થઈ ગયા છીએ કમ્પ્લેટ. જોઈજો આપણું લુક, તમે જોઈ શકો છો આપણી એન્ટ્રી. તો મળીએ સીધા હોલે. આપણે આવી ગયા છીએ સીધા સગાઈના હોલમાં. તો આ છે આપણો સગાઈના બધા, આ છે બ્રાહ્મણ, તમે જોઈ શકો છો. અને આ બધા છે મહેમાન સગાઈના. આપણે આવી ગયા છીએ હોલમાં, બધા છે મહેમાન. આ છે વરરાજા ઓલાડી, તમે જોઈ શકો છો.
બ્લોગ ચાલુ કરવાનો છે.
આપણે આવી ગયા ચાંદલો માટે, ચાંદલો માટે લ્યો. આપણે ચાંદલો મંડાવી લીધો. જો આ બધાના ચાંદલા માંડે છે બ્રાહ્મણ. તો આ છે વરરાજો.
આ ભાઈ છે વરરાજો ભાઈ, મારો નાનો ભાઈ. તમારે કાંઈ કેવું ભાઈ? તમારું શું કેવું છે? એ ફોટા વાળા બધું ફોટા, એ ફોટા નથી, આ વ્લોગ ચાલુ છે, એમને એમ દેખાડી દઉં. આ છે વરરાજો ભાઈ.
જોઈ લેજો આ વરરાજો, એટલે કે મારો નાનો ભાઈ. તો જોઈ શકો છો તમે, બધું બધું ચાલુ છે બધું. તો હવે આપણે આવી ગયા ડાયરેક્ટ, બધા કે છે ફોટા પડાવી લો, તો ફોટા પડાવી લો.
યુટ્યુબ વ્લોગ છે, યુટ્યુબ વ્લોગ. અલા પકડી રાખજે.
લાય તારો બ્લોગ ઉતાર.
બ્લોગ ઉતાર.
લ વહી ગયો હવે. લા ઉતાર. ઠીક, આ વિડિયો ઉતારે છે. આ ઘર બ્લોગ ચાલુ. યુટ્યુબમાં લાઈક આવશે પરેશભાઈના ઓલામાં. ચલો. લાઈક. ચાલુ છે.
તો ચેનલ યુટ્યુબ કેવો લાગ્યો આપ લોકો અહીં ખતમ કરું તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.